અપ્સરા વાનરરાજ કુંજરને ત્યાં દીકરી બનીને જન્મે છે. વાંદરાનો જે રાજા હતો કુંજર, લાડકોડથી એ દીકરીને મોટી કરે છે અને એને લાડથી એનો પિતા એનું નામ અંજની કહી અને એને બોલાવ્યા રાખતો હતો. દીકરી મોટી થવા લાગી, જેમ ચંદ્રની કળા વધે એમ વધે છે. સંસારમાં વાલા ભક્તજનો, એક દીકરીના બાપ બનવું ને એનાથી મોટી જવાબદારી આ સંસારમાં બીજું કોઈ નથી. દીકરીના બાપ બનવું. પુત્રીતિ જાતા મહતીવ ચિંતા કસ્મૈ પ્રદેયેતિ મહાન વિતર્ક.
યાતા સુખમ પ્રાપ્સ્યતિ વા ન વેતિ કન્યા પિતૃત્વં ખલુ નામ કષ્ટમ.
કન્યાના પિતા બનવું એ બહુ મોટી જવાબદારી છે, કારણ કે દીકરી જન્મે સૌથી પહેલી ચિંતા થાય કે મારી દીકરીને ઘરવાળો તો સારો મળશે ને, એને ઘર સારું મળશે ને, એને અનુરૂપ આ સંસારમાં કોઈ પુરુષ તો મળી જશે ને. દીકરી મોટી થઈ જાય અને પછી એને પરણાવી દે એટલે ચિંતા પૂરી થઈ જાય એવું નથી હોતું. સતત ચિંતા હોય છે કે સાસરામાં સુખી તો થશે ને. સતત આવા વિચારોમાં એ બાપ જીવતો હોય છે. કન્યાના પિતા થવું એ પરમાત્માએ કુદરતે આપેલી સૌથી મોટી કઠિન જવાબદારી છે કે એક દીકરીના બાપ બનવું.